અલુણા વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે, જેના કારણે સંપૂર્ણ વાતાવરણ ધાર્મિક અને ભક્તિભાવના રંગે રંગાઈ જાય છે. તો સારા વર માટે કુમારિકાઓ, જ્યારે અખંડ સૌભાગ્ય માટે સ્ત્રીઓ વ્રત કરે છે. વ્રત માટે ખાસ ગોવા, ઈરાન અને અફઘાનિસ્તાનથી સુરતના બજારમાં ડ્રાયફ્રૂટ આવતા હોય છે. ગણતરીના દિવસો બાદ અલુણા વ્રતની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે માર્કેટમાં ડ્રાયફ્રૂટ સહિત અન્ય ઉપવાસની વેરાયટીઓ આવી ગઈ છે. આમ તો ડ્રાયફ્રૂટ્સ મુંબઈથી આવે છે. ખાસ ગોવાના કાજુ, અફઘાની અંજીર, ઈરાની પિસ્તા સહિત અલગ અલગ કન્ટ્રીની અલગ અલગ વેરાયટી આ વખતે અલુણા પર જોવા મળશે. કાજુમાં વીસ પચીસ પ્રકારની વેરાયટીઓ છે, જ્યારે અંજીરમાં ઈરાની, પાકિસ્તાની અને અફઘાની વેરાયટી છે, જ્યારે બદામમાં અમેરિકન અને ઓસ્ટ્રેલિયન છે. આ વખતે કિંમત ગયા વર્ષ જેવી જ છે. કાજુ અગિયારસો રૂપિયા પ્રતિ કિલોથી શરૂ થાય છે અને પાંચસો પચાસ રૂપિયા કિલો પણ છે. અંજીર બારસો રૂપિયા પ્રતિ કિલોથી લઈ બે હજાર સુધી છે અને બદામ પણ પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા સુધીની છે. તો અલુણા વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે, જેના કારણે સંપૂર્ણ વાતાવરણ ધાર્મિક અને ભક્તિભાવના રંગે રંગાઈ જાય છે. તો સારા વર માટે કુમારિકાઓ, જ્યારે અખંડ સૌભાગ્ય માટે સ્ત્રીઓ આ વ્રત કરે છે અને વ્રત માટે ખાસ ગોવા, ઈરાન, અફઘાનિસ્તાનથી સુરતના બજારમાં ડ્રાયફ્રૂટ આવતા હોય છે.
સૂકા મેવામાં હેલ્થવાઇઝ જોઈએ તો આપણે અફઘાની વસ્તુ, સૂકા મેવામાં અફઘાનીનો અફઘાન દેશથી આવે છે જે વસ્તુઓ, એ ઘણી સારી આવે છે. હેલ્થવાઇઝ એ ખાવામાં સારી પડે છે.
અ, શું પ્રાઇસ છે અને ગયા વર્ષની સરખામણીમાં કેવું છે?
લોકો સારી વસ્તુ ખવડાવવા માટે, છોકરાઓને ખવડાવવા માટે જે સારી વસ્તુઓ આવે છે એમાં કાજુ, બદામ, પિસ્તા, આલુ, અંજીર, અખરોટ જેવી નેચરલ વસ્તુઓ અફઘાનથી આવે છે તે ખવડાવે છે. અને આમાં જે સૂકા મેવામાં જે ગત વર્ષે જે ભાવ હતા એમાં કોઈ ભાવ વધારો થયો નથી, પરંતુ હેલ્થવાઇઝ થોડી કોસ્ટ મોંઘવારીને લીધે લોકો થોડી ખરીદી ઓછી કરે છે.
અ, એ સિવાય ઉપવાસને લઈને કઈ નવી વેરાયટી બજારમાં આવી?
બીજી નવી વેરાયટીઝોમાં ડ્રાયફ્રૂટ કે કેસરની કેડબરી આવે છે, કાજુપુરી છે, વિવિધ જાતની ડ્રાયફ્રૂટની કે ચીકીઓ છે, જેવી નવી આઇટમો આવેલી છે.